સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, આપનો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 6/4/2025 ને રવિવાર, ચૈત્ર સુદ નોમ તિથિ છે. આજે રામનવમી છે. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયામ પતય નમઃ. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. આજે જન્મનો ઉત્સવ છે રામચંદ્ર ભગવાનનો. આજના દિવસે ભગવાનના ચરણોમાં વંદન કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે આખા વિશ્વનું રક્ષણ કરે, મારા દરેક મિત્રોનું, મારા પરિવારનું, મારા યજમાનોનું, સર્વનું રક્ષણ કરે, સર્વની મનોકામના પૂર્ણ કરે એવી રામચંદ્ર ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે વંદન કરું છું. રામનવમીની બધાને ઘણી ઘણી શુભકામના. આજનો દિવસ બહુ સરસ છે. ઘણું વિસ્તારથી પછી આપણે આગળ જોઈએ તે પહેલાં આજે આજનું પંચાંગ જોઈ લઈએ. વચ્ચે વિડીયોમાં સમજાવીશ તે રીતે આજે કરવા જેવો દિવસ છે, યોગ્ય દિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે સાંજે 7:24 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાય છે. આજે નવરાત્ર પૂર્ણ થાય છે, ચૈત્રી નવરાત્ર આજે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પુષ્ય. આ પુષ્ય નક્ષત્ર આજે મળસ્કે 5:23થી શરૂ થઈ સાંજે આવતીકાલે સવારે 6:25 પૂર્ણ થાય છે. આજે રવિ પુષ્યામૃત યોગ છે. બહુ ઉત્તમ દિવસ છે આજે. ખાલી સોનું ખરીદવામાં ન પડી રહો, પણ રવિ પુષ્યામૃત યોગની અંદર ઘણા બધા એવા કાર્યો છે જે કરવાથી એક અલગ પ્રકારનું અમૃત પ્રાપ્ત થાય છે. આજના દિવસે તમારા બાળકોને અભ્યાસમાં આગળ વધારવા માંગતા હોય તો એ લોકો પાસે પ્રજ્ઞાવર્ધકનો સ્તોત્રનો પાઠ કરાવો. પીપળાના ઝાડ નીચે મહાદેવનું મંદિર હોય નજીકમાં, એવી જગ્યા પર જઈ ત્યાં આગળ પ્રજ્ઞાવર્ધક સ્તોત્રનો પાઠ કરાવો. ખાલી એકલું પીપળાનું ઝાડ હોય ત્યાં નહીં. આજના દિવસે બહેનોએ મંગલસૂત્રની ખરીદી કરવાનું બહુ મહત્વ છે. રામજીનો દિવસ છે અને રામજીએ વચન આપ્યું છે કે દરેક સ્ત્રીઓના પતિની રક્ષા હું કરીશ. તો આજના દિવસે મંગલસૂત્ર ખરીદી લો, તમારા પતિનું આરોગ્ય, આયુષ્ય બંને વધી જશે, સારું રહેશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો એના માટે ઉત્તમ દિવસ છે. એમાં ખાસ કરીને ભગવાનની આરાધના ઉપાસના કરો, એ બહુ શ્રેષ્ઠ છે. નોમ પણ શિવજીની છે અને પુષ્ય નક્ષત્ર અને રવિવાર છે. સૂર્ય, દેવી અને શિવ અને ભગવાન રામ, આ બધાની એક સાથે આશીર્વાદ પ્રાપ્ત થશે. માટે આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર પુષ્ય ગણાશે. પરંતુ આ પુષ્ય નક્ષત્ર ઘણું શુભ છે. એમાં કંઈ પણ વસ્તુની ખરીદી કરીએ કે આ રીતે સુખ પ્રાપ્ત થાય છે, પરંતુ ભોગવવા માટે અમૃત સિદ્ધિ યોગ હોવો જોઈએ, તે આજે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુક્રમાં. આ શુક્રમાં યોગ આજે સાંજે 6:55 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો દ્વિતીય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે સવારે 7:20 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. આ કર્ક રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ 8 તારીખે સવારે 7:55 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની યોગ્ય સમયે પૂજા વિધિ કરાવી લો તો જીવન સરળ બની જશે અને જીવનમાં ખૂબ ખુશી આવી જશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. ભગવાન રામચંદ્રની તમારા પર પરમ કૃપા રહે એવી હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે વંદન કરું છું. પરંતુ આજના દિવસે આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈ યજ્ઞમાં બેસી રહ્યું છે, આજના દિવસે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈને છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય એ દરેક કાર્યમાં તમને સુખ સંપત્તિ પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે જ્યારે નીકળો ને ત્યારે આજનું સુકન કરીને નીકળો ને આપણી ચેનલ પર જઈ, Jogi astro channel પર જાઓ, પ્લેલિસ્ટમાં જઈ અને એમાં વારના સુકન લખેલું છે તેમાં જઈને જુઓ કે આજે રવિવાર છે તો કયું સુકન કરવું, તેટલું કરીને જાઓ, સારી સફળતા મળશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઘરેથી નીકળો છો તો ભગવાન સૂર્યનારાયણને પાણી ચડાવવાનું ભૂલશો નહીં. આજના દિવસે માતા પિતાને વંદન કરવાના હોય એમાં ખાસ પિતાને વંદન કરવાનું ભૂલશો નહીં. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરી લો અથવા પિતૃના ફોટાને પગે લાગી લો. આજના દિવસે મિત્રને અને પરિવારને લઈને ફરવા જવું જોઈએ અને સારી સારી વસ્તુ ખાવી જોઈએ, સારી સારી રીતે ફરવું જોઈએ, સારી જગ્યાએ જવું જોઈએ. ધર્મક્ષેત્રમાં, તીર્થક્ષેત્રમાં કોઈ પણ ફરવાલાયક જગ્યાએ જાઓ જ્યાં આનંદ અને ઉત્સાહ હોય એવી જગ્યાએ જવું. પછી પરિવાર સાથે નીકળો ને ત્યાં તારી મારી કરીને ઝઘડાને કંકાસ કરો છો તો દરિદ્રતા આવશે, પણ આનંદ અને ઉત્સાહ સાથે રહેશો તો લક્ષ્મીદેવી પૂર્ણ પ્રકારે વર્ષા કરશે તમારી પર. એવો આજનો દિવસ છે. માટે આજે ફરવા જવાથી લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગતા હોય તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, પરંતુ તે પહેલાં આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાનું ભૂલશો નહીં. ગાયને આજે જવ, ગોળ, પાણી મિક્સ કરીને ખવડાવશો તો એનાથી નવગ્રહ અને પિતૃ બે પ્રસન્ન થશે.
અને ખાસ કરીને બીજું જે આપણે પેલું ધાન્ય નાખેલું છે અગાસીમાં, એ પણ જોવા જવાનું ભૂલશો નહીં. એમાં પણ પ્રયોગ જે બતાવ્યો છે તે પ્રમાણે કરી લો, સારી સફળતા મળશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શુભ સમય જોઈ લઈએ તો આજે સવારે 7:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 1:30થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ ઉત્તમ. ખાલી ગૃહ પ્રવેશ ન કરી શકાય રવિવાર હોવાને કારણે, બાકી કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરવો હોય તો કરી શકાય છે. આજે કોઈ પણ કાર્યની શરૂઆત કરી શકાય. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ શ્રેષ્ઠ. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, સોનું, અનાજ, વસ્ત્ર, પાત્ર, ઘર, જમીન, મિલકત, પ્રોપર્ટી ખરીદવા માટે શ્રેષ્ઠ રહેશે. આજના દિવસે નોકરી ધંધા માટે થઈને જે લોકોને વિઘ્ન આવતા હોય છે એ લોકો માટે ખાસ આજે નવા વસ્ત્ર ધારણ કરી લો. આજે કોઈ પણ વ્યક્તિ નવા વસ્ત્ર ધારણ કરે છે તો એની આવક વધે છે અને જાવક ઘટે છે અને ઇન્ટરવ્યૂમાં પણ સફળતા મળતી હોય છે અને ધનવાન થવાના યોગ ઊભા થાય છે. આજે વસ્ત્ર ધારણ નવા કરવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજનું ફળ આ રીતે છે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. આજે બને ને તો રામચંદ્ર ભગવાનના મંદિરે દર્શન કરવા ચોક્કસ જજો અને એમની પાસે રક્ષા માંગી લો. મારા મારા પરિવારનું રક્ષણ કરો. પરિવારમાં જ્યારે ક્લેશ અને કંકાસ હોય ને ત્યારે શિવ અને રામ આ બે જણની ઉપાસના આરાધના કરવાથી કંકાસ દૂર થતો હોય છે. કારણ કે શિવ પણ પરિવાર સાથે પૂજાય અને રામ પણ પરિવાર સાથે પૂજાય છે, એટલા માટે તો રામજીના મંદિર આજે ખાસ જજો. ભગવાનને આજે ઘી ધરાવવાનું મહત્વ હોય છે, મગજ ધરાવવાનું મહત્વ હોય છે. દીવા કરજો. આજના દિવસે રામચંદ્ર ભગવાનની ઉપાસના આરાધના કરવાથી પરિવારમાં સુમેળ થઈ જતો હોય છે, ઘણી શાંતિ થાય. દાંપત્ય જીવન માટે તો બહુ શ્રેષ્ઠ છે. ભલે એમના જીવનમાં બહુ કષ્ટ હતું, પણ એમણે રક્ષા માટેનું પણ વચન આપેલું છે, એટલે એમની ઉપાસના આરાધના કરવાથી પરિવાર ઘણો સુખી થતો હોય છે. તો ચોક્કસ જજો રામજીના મંદિરે જઈ દર્શન ચોક્કસ કરજો. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષે નવમ્યામ ભાનુવાસર વિત્તાયામ. મિત્રો, રામજીના પરમ ભક્ત હનુમાનજીનો પણ હનુમાન જન્મ ઉત્સવ આ જ મહિનામાં આવે છે અને આપણે એ દિવસે યજ્ઞ રાખ્યો છે, ચોક્કસ પધારજો.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે. વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.